ધામાય ગામના યુવાન ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરી માદરે વતન આવતા આર્મી યુવાનની ભવ્ય અતિભવ્ય શોભાયાત્રા, સ્વાગત સત્કાર કાર્યક્રમનું આયોજન કરાયું. સ્વાગત શોભાયાત્રામાં વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ત્રિરંગા સાથે યોજાયેલ બાઇક રેલીમાં જોડાઈ દેશપ્રેમ કર્યો વ્યક્ત. દેસલપર ગુંતલી, નખત્રાણા તાલુકાના ધામાય ગામના જગદીશસિંહ ખુમાનસિંહજી સોઢા ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરીને માદરે વતન આવ્યા ત્યારે ભવ્ય શોભાયાત્રા, સ્વાગત સત્કાર કાર્યક્રમનું આયોજન કરેલ. ભવ્ય શોભાયાત્રા દેસલપર ગુંતલીથી શ્રી હરસિદ્ધિ માતાજીના મંદિર, ધામાય ગામ સુધી યોજાઈ હતી. આ સ્વાગત સત્કાર પ્રસંગે મોરજર અખાડાના સંત શ્રી દિલીપ દાદા, પીર શ્રી મહેન્દ્રસિંહ, પિથોરા પીર દાદા મંદિર, ભુજ મુરુ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, સામાજિક કાર્યકર ઠક્કર હિતેશભાઈ, પૂર્વ સરપંચ શ્રી વિરમભાઈ આહિર, ધામાઈ ગામના જસાભાઈ આહિર, વાલાભાઈ આહિર, ઝીંઝાઈ પાટીદાર સમાજના તુલસીદાસ પટેલ, ઉપસરપંચ શ્રી જગદીશસિંહ સોઢા, ધામાઈ મુરુ ગામના ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ ધામાઈ ગામના આજુબાજુ વિસ્તારના બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન સુભાષદાન ગઢવી, ધામાઈ મોટી તેમજ દેસલપર ગુંતલીના જગદીશ દવે દ્વારા કરાયું હતું. મૂળશંકર જોશી જિંજાઈ દ્વારા 100 આમંત્રિત મહેમાનો, આવેલ આગેવાનો તેમજ તમામ બાઇક રેલીમાં જોડાયેલ સર્વનો આભાર વ્યક્ત કરતા શોભાયાત્રા, સ્વાગત સત્કાર કાર્યક્રમની આભાર વિધિ કરી હતી.